અને બેનો ખાસ દીકરા દીકરીને પૂછે એટલું જ કેવું. મારે એક સાત વર્ષની ઢીંગલી છે શ્રેયા. તો એક દિવસ ઘરે મહેમાન આવ્યા. હવે થયું કેવું જોજો, બહેનો થોડુંક શીખવાડે તો વાંધો નહીં, પણ ઘણું શીખવાડીને તકલીફ થાય. એટલે ઘરે ચાયની ભૂકી સમાપ્ત થઈ ગઈ હશે ને કલાકાર મિત્રો આવી ગયા મહેમાન. એટલે મારા ઘરના કીધું કે શ્રેયા બેટા, બાજુમાં કાંતા માસી રહે છે, ત્યાંથી લઈ આવજે. હવે કાંતા માસી થોડા કલરમાં સમજી જાઓ, હાવ ધોરા હોય તો હું એને કહું ને. એટલે કાંતા માસીનું કલર થોડોક વેસ્ટ ઇન્ડિઝ જેવો. એટલે મારી ઢીંગલી તો ત્યાં ચાયની પત્તી ભૂકી લેવા માટે ગઈ. હવે સાંભળજો, એ ચાયની પત્તી લઈ અને સીધી નીકળી આવત ને કાંતા માસી કાંઈ સવાલ ન કરત તો તો કંઈ નહોતું, પણ સવાલ કર્યો ને ડખો થયો. કાંતાબેન કે, હે શ્રેયા બેટા, તારા મમ્મીએ ખાલી ચાયની ભૂકી જ મંગાવી હતી કે બીજું કાંઈ કીધું હતું? કાંતા માસી, કાંતા માસી, મારા મમ્મી એમ કહેતા હતા કે શ્રેયા બેટા, એ કાંતા કાયડી ના દે તો રેખાબેનને ત્યાંથી લઈ આવજે.